Hello friends, good morning, welcome to my new blog. અત્યારે હું ખેતરમાં આવી ગયો છું સવાર સવારમાં, કારણ કે 2 દિવસથી બિલકુલ હું ખેતરમાં નહોતો આવ્યો. તો આજે ફાઇનલી અત્યારે સવાર સવારમાં ખેતરમાં આવી ગયો છું. તો મિત્રો, ગઈકાલે એક ભાઈની કમેન્ટ હતી કે તમે ક્યાંના છો? તો ભાઈ, મેં કીધું હતું કે હું મહીસાગર જિલ્લાથી છું. એમ આગળના બ્લોગ્સમાં પણ મેં કીધું હતું. તો અત્યારે બી કહું છું કે હું મહીસાગરથી છું. તો અત્યારે જસ્ટ સવાર સવારમાં ખેતરમાં આવી ગયો છું. ચલો જ ખેતરની અંદર જઈએ અને જોઈશું. હવે આજે ઓનલી ફોર જોવા માટે જ આવ્યો છું ખેતરની અંદર, જુવાર જોવા માટે. તો ચલો આપણે જલ્દીથી ખેતરમાં જઈશું અને જોઈશું. આવી ગઈ છું ઘરે અને હવે હું જઉં છું ડેરીની થોડી કંઈ પ્રિન્ટ કાઢવી છે મારે, એટલા માટે ગામની અંદર દુકાને જઉં છું. અને મેં તમને આગળ જે પક્ષીઓ બતાવ્યા વિડીયોની અંદર, આપણા ઘરની અંદર આસપાસ ઘણા બધા પક્ષીઓ આવતા રહે છે, એમના માટે આપણે દાણાની સગવડ કરવાની છે. કાલના બ્લોગની અંદર કરશું. બસ બધા બધા મોર છે, એવા બધા પક્ષીઓ અલગ અલગ આવે છે. કાલે અમે ઘઉં નાખ્યા હતા, તે ખાવા માટે આવ્યા હતા, પરંતુ આપણે કાલના બ્લોગની અંદર પક્ષીઓ માટે દાણાની સગવડ જરૂર કરશું. ફાઇનલી હું જસ્ટ આવી ગયો છું ઘરે અને હવે મેં થોડી વારની અંદર હિસાબ પણ કરી નાખ્યો છે થોડો ઘણો, અને થોડી વાર હવે આપણે આરામ કરશું, કારણ કે થોડી વાર આરામ હિસાબ કર્યો છે એટલે થોડી વાર આરામ કરવો પડશે. અને ગઈકાલે આવતીકાલના બ્લોગની અંદર પક્ષીઓ માટે આપણે દાણા નાખી અને વ્યવસ્થિત કંઈક બનાવવાનું છે, કારણ કે પક્ષીઓ અહીંયા બહુ બધા આવે છે દાણા ચણવા માટે. કારણ કે મેં ગઈકાલે ઘઉં નાખ્યા હતા, તો આજે બહુ બધા પક્ષીઓ આવ્યા હતા સવાર સવારમાં. તો ગઈકાલે એમના માટે સ્પેશિયલ આપણે, સોરી, આવતીકાલે સ્પેશિયલ એમના માટે દાણા નાખી અને કંઈક વ્યવસ્થિત બનાવશું, તો એ પક્ષીઓ બધા એક શાંત જગ્યા પર બનાવશું તો ત્યાં બધા પક્ષીઓ બેસીને દાણા ચણશે. તો આવતીકાલના બ્લોગની અંદર આપણે બનાવશું. તો હવે થોડી વાર આરામ કરીએ, કારણ કે મેં થોડો ઘણો હિસાબ કર્યો છે એટલા માટે. મેં વિચાર્યું હતું કે આ ગઈ આવતીકાલે પક્ષીઓ માટે નાનકડો ભાઈ જમીન નીચે ચબૂતરો બનાવશે, મેં વિચારેલું, પરંતુ કાલે મારે પગાર નાખવા જવાનું છે ડેરીનો, એટલા માટે હું બેંકમાં જઈશ. તો કાલે પણ આપણે નહીં કામ કરી શકીએ જો, પરંતુ ફ્રી ટાઈમની અંદર આપણે જરૂર કામ કરશું અને પક્ષીઓ માટે એક મસ્ત કુંજો મસ્ત એક પક્ષીઓ શાંત જગ્યાએ દાણા ચણે એવું બનાવશું, કારણ કે ઘણા બધા પક્ષીઓ મારા ઘરની આજુબાજુ આવે છે દાણા ચણવા માટે, કારણ કે હું ઘરની આજુબાજુ ઘણા બધા દાણા નાખી મૂકું છું, એટલે પક્ષીઓ જાત જાતના પક્ષીઓ આવે છે. ઉનાળાની અંદર પાણીની પણ સગવડ કરું છું. ઉનાળાની અંદર પાણી પીવા માટે બહુ બધા પક્ષીઓ આવતા હતા. આજનો તમને બ્લોગ જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બે નોટિફિકેશન પ્રેસ કરવા ના ભૂલતા. તો I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો હું આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું અને આવતીકાલે આપણે એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાર સુધી બાય બાય.